નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આજે ગુજરાતના કયા કયા જિલ્લામાં મંડાણી વરસાદની શક્યતાઓ રહેલી છે. જિલ્લા વાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને છેલ્લે સુધી જોવા વિનંતી. તો મિત્રો, ખાસ કરીને હાલ આપણે ગઈકાલે અપડેટ આપી હતી તે પ્રમાણે વરસાદની ગતિવિધિ છૂટાછવાયા ભાગોમાં જોવા મળી હતી અને ખાસ કરીને આપણે જે વિસ્તારોમાં વધુ શક્યતા વ્યક્ત કરી હતી, મતલબ કે ગીર સોમનાથ જિલ્લો અને તેની આજુબાજુના ભાગો છે તેમાં શક્યતાઓ રહે, તો તે પ્રમાણે જ ગઈકાલે વરસાદ પડ્યો હતો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જોકે બાકીના વિસ્તારમાં ખાસ કોઈ વરસાદની ગતિવિધિ જોવા નહોતી મળી. કચ્છના એકલ લોકલ સેન્ટરમાં વરસાદની ગતિવિધિ પણ જોવા મળી હતી, પરંતુ વધુ શક્યતાઓ સૌરાષ્ટ્રના ભાગો અને જે દક્ષિણ ગુજરાતના ભાગોમાં દેખાતી હતી તે વિસ્તારમાં જ વરસાદ પડ્યો હતો. ત્યારે આજે વરસાદના વિસ્તારો વધવાની શક્યતાઓ રહેલી છે. તો વિસ્તારો વિશેની માહિતી જાણીએ તે પહેલા ખાસ કરીને મિત્રો, ચોમાસું વિદાય લગભગ ગુજરાતના ઘણા ખરા ભાગોમાં થઈ ગઈ છે. માત્ર દક્ષિણ ગુજરાતના થોડા ભાગો છે જેમાં ચોમાસું વિદાય થવાની બાકી છે અને આવતા એકાદ બે દિવસની અંદર એ ભાગોમાં પણ ચોમાસું વિદાય લઈ લેશે. સાથે સાથે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશના ભાગોના જે તેમાં પણ ચોમાસા વિદાયની ઘણા ભાગોમાં શરૂઆત થઈ જશે, મતલબ કે ત્યાં પણ ચોમાસું વિદાય લઈ લેશે. તો હવે મિત્રો, એક સવાલ છે બધા મિત્રોને કે ઘણા મિત્રો સવાલ પૂછી રહ્યા છે કે ચોમાસું વિદાય બાદ કેમ વરસાદ પડી રહ્યો છે? તો મિત્રો, આપણે અગાઉના વર્ષોમાં પણ અપડેટ આપી છે, આ વર્ષે પણ જણાવ્યું છે, પણ તે મિત્રો ચોક્કસપણે વાત ધ્યાનમાં લેતા નથી. એ કહી રહ્યા છે કે વિદાય થઈ ગઈ તો આ વરસાદ ક્યાંથી આવે છે? તો મિત્રો, ખાસ એ લોકોને જ કહેવાનું છે અને હાલની સ્થિતિ પ્રમાણે મિત્રો આપણે અગાઉ પણ ઘણીવાર કહ્યું છે કે ચોમાસું વિદાયની સમયસીમા હોય છે, એ સમયગાળા દરમિયાન ચોમાસું વિદાય લેતું હોય છે, પરંતુ ચોમાસું વિદાય બાદ પણ વરસાદ પડતો હોય છે. એટલે એવું નથી હોતું કે ચોમાસું વિદાય થાય છે એટલે વરસાદ ના પડે, પરંતુ માત્ર ફરક એટલો હોય છે કે ચોમાસું વિદાય બાદનો જે વરસાદ હોય છે તેની ગણતરી ચોમાસામાં ના કરવામાં આવે, પણ તેની ગણતરી માવઠામાં કરવામાં આવતી હોય છે. એટલે ચોમાસું વિદાય બાદ પણ વરસાદ પડતો હોય છે. ખાસ હજી પણ જે મિત્રોને આ બાબતનો ખ્યાલ નથી તેમને કહેવા માંગુ છું કે ચોક્કસપણે ચોમાસું વિદાય બાદ પણ વરસાદ પડતો હોય છે, જેની ગણતરી આપણે માવઠામાં કરવામાં આવતી હોય છે. ચોમાસાના જે સરેરાશ વરસાદ હોય છે તેમાં એની ગણતરી થતી નથી. તો હજી પણ ખાસ કરીને મિત્રો ખાસ ધ્યાન દેજો. તો મિત્રો, ખાસ કરીને વરસાદની ગતિવિધિ આજે કયા કયા જિલ્લાઓમાં રહેશે તે બાબતની માહિતી જોઈએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં સુરતથી વલસાડ, વાપી, નવસારી, દમણ, દાદરા નગર હવેલી સહિતના ભાગો છે, આ ભાગોમાં વધુ શક્યતાઓ રહે અને હળવો મધ્યમ વરસાદ આ ભાગોમાં જોવા મળે. જ્યારે બાકીના જિલ્લાઓ છે તેમાં પણ ક્યાંક ક્યાંક છૂટી છવાઈ વરસાદની ગતિવિધિને બાદ કરતા એ જિલ્લાઓમાં વરસાદની ગતિવિધિ ઓછી રહે, પરંતુ એ વિસ્તારમાં જોર તો ત્યાં પણ છૂટાછવાયા ભાગોમાં રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. વધુ શક્યતાઓ મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના જે ભાગો છે દક્ષિણ ગુજરાતના તેમાં રહેશે.
તો મિત્રો, સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં આજે વરસાદનું જોર વધી શકે છે. ગઈકાલ કરતા વિસ્તાર પણ ઘણો વધવાની શક્યતાઓ રહેલી છે. તો સૌથી વધુ જોખમવાળા જિલ્લાઓ જણાવું તો ગીર સોમનાથ જિલ્લો છે, જુનાગઢ જિલ્લો છે, પોરબંદર જિલ્લાના ભાગો છે, રાજકોટ, જામનગર અને દ્વારકા જિલ્લાના ભાગોમાં વધુ શક્યતાઓ રહે છે. અમરેલી જિલ્લાના ભાગોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળશે, પરંતુ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વધુ શક્યતાઓ રહેશે, જેમાં પણ પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં આજે થોડું જોખમ વધુ દેખાઈ રહ્યું છે. એટલે આ જિલ્લાઓ જણાવ્યા તે તમામ જિલ્લામાં વરસાદ પડે એવું નથી. એ જિલ્લાઓ છે તેના ભાગોમાં છૂટો છવાયો વરસાદ પડવાની શક્યતાઓ ગણી શકાય. એટલે અમરેલી, રાજકોટ, જામનગર, દ્વારકા, પોરબંદર, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લાના ભાગોમાં સાવચેતી રાખવી. બાકીના જિલ્લાઓમાં હાલ જોખમ જણાતું નથી. અમુક સીમિત કોઈ સેન્ટર હોય જ્યાં વરસાદની ગતિવિધિ જોવા મળી જાય. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ એકલ દોકલ સેન્ટરમાં ક્યાંક ક્યાંક વરસાદની ગતિવિધિ જોવા મળે, બાકી શક્યતાઓ જણાતી નથી. ઉત્તર ગુજરાતના ભાગોમાં પણ ખાસ શક્યતાઓ જણાતી નથી. કચ્છના ભાગોની વાત કરીએ તો કચ્છની દરિયાપટ્ટીના ભાગો છે, જેમાં ખાસ કરીને નખત્રાણા, માંડવી, નલિયા, ભુજ, મુન્દ્રા, અંજાર સહિતના ભાગો છે. આ જિલ્લાઓ છે તેમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ, ગાજવીજ સાથે હળવો મધ્યમ વરસાદ આ જિલ્લાઓમાં આજે દેખાઈ રહ્યો છે. મતલબ કે કચ્છના ભાગોમાં પણ આજે વરસાદનું જોર વધી શકે છે. વરસાદના વિસ્તારોમાં વધારો થવાની શક્યતાઓ છે. બાકીના કચ્છના ભાગોમાં પણ છૂટી છવાઈ અમુક વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. એટલે કે જે પટ્ટો છે, કચ્છનો પટ્ટો છે દરિયાકાંઠાનો, સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાનો પટ્ટો છે અને દક્ષિણ ગુજરાતનો દરિયાકાંઠાનો વિસ્તાર છે, તેમાં સૌથી વધુ જોખમ આજે રહેવાની શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે આ ખેડૂત મિત્રોએ સાવચેતી રાખવી. તો વધુ કોઈ નવી અપડેટ હશે સિસ્ટમની તો તે બાબતની અપડેટ પણ આગામી દિવસોમાં આપવામાં આવશે. હાલ સિસ્ટમ સીધી રીતે ગુજરાતને અસર કરતા રહેવાની શક્યતાઓ ઓછી જણાઈ રહી છે. આભાર.